સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, ફાઇનલી હવે અક્ષય કુમારનું કમબેક થઈ ગયું છે. તેમની Sky Force film box office પર જબરજસ્ત કમાણી કરી રહી છે અને આ ફિલ્મને દર્શકો દ્વારા પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે અને સ્કાયફોર્સ ફિલ્મે તેના ત્રણ દિવસમાં તાબડતોડ કમાણી કરી લીધી છે અને ત્રણ વર્ષ બાદ અક્ષય કુમારની કોઈ ફિલ્મ બોક્સ ઓફિસ પર આ રીતે પરફોર્મ કર્યું છે. આપ સૌ જાણતા જ હશો, અક્ષય કુમારની લાસ્ટ હિટ ફિલ્મ સૂર્યવંશી હતી, જે બે હજાર એકવીસમાં રિલીઝ થઈ હતી. તે બાદ તેમની ખાલી ઓ my God two ફિલ્મને સાઈડમાં કરીએ તો તેમની બેક ટુ બેક દસ ફિલ્મ બોક્સ ઓફિસ પર ફ્લોપ થઈ હતી. પચીસમાં અક્ષય કુમારે સ્કાયફોર્સ ફિલ્મથી વાપસી કરી લીધી છે. સ્કાયફોર્સ એક એરિયલ એક્શન ડ્રામા ફિલ્મ છે. આ ફિલ્મમાં અક્ષય કુમાર, વીર પહાડિયા, વીર પહાડિયાની આ ડેબ્યુ ફિલ્મ છે અને સારા અલી ખાન અને નિર્મિત કૌર પણ આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં છે. અને સ્કાયફોર્સ ફિલ્મના ત્રણ દિવસના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો આ ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે પંદર કરોડ ત્રીસ લાખની કમાણી કરી હતી. તે પછી બીજા દિવસે છવ્વીસ કરોડ ત્રીસ લાખની કમાણી કરી હતી. તે પછી અક્ષય કુમારની સ્કાયફોર્સ ફિલ્મે તેના ત્રીજા દિવસ એટલે કે રિપબ્લિક ડેના દિવસે આ ફિલ્મે જબરજસ્ત જમ્પ મળ્યો હતો. ત્રીજા દિવસે આ ફિલ્મે બોક્સ ઓફિસ પર એકત્રીસ કરોડ સાહીઠ લાખની કમાણી કરી હતી. આમ અક્ષય કુમારની સ્કાયફોર્સ ફિલ્મે ત્રણ દિવસમાં તોતેર કરોડ વીસ લાખની કમાણી કરી લીધી છે અને અક્ષય કુમારની આ સ્કાયફોર્સ ફિલ્મ તેના સૌપ્રથમ વીકમાં સો કરોડથી વધુ કમાણી કરી લેશે. આમ અક્ષય કુમારની ત્રણ વર્ષ બાદ કોઈ ફિલ્મ હશે જે સો કરોડથી વધુ કમાણી કરશે. તો આપ સૌએ અક્ષય કુમારની સ્કાયફોર્સ ફિલ્મ જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ અક્ષય કુમારના આ જબરજસ્ત કમબેક વિશે શું કહેશો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.